રૂપિયા 1.85 કરોડના ખર્ચે ઓલપાડ ગૃપ ગ્રામ પંચાયતના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરતા વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ. ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના રોડ, પેવર બ્લોક, પાણીની લાઇન, આયુર્વેદિક હોસ્પિટલ સહિત વિવિધ વિકાસ કાર્યોનું વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રૂપિયા 60 લાખના ખર્ચે ઓલપાડ ગામે ભૂટિયા હનુમાન મંદિરથી નિહોળા નગર થઈ કીમ રોડને જોડતા રસ્તા પર પેવર બ્લોકનું કામ, 15મા નાણાં પંચ યોજના અંતર્ગત વર્ષ 2024-25 માટે રૂપિયા 60 લાખના ખર્ચે રસ્તા, ગટર, પીવાના પાણીની લાઇનનું કામ અને સરકારની વિવિધ યોજનાઓમાંથી મંજૂર થયેલા રૂપિયા 25 લાખના વિકાસ કામો તેમજ ઓલપાડ ગામે રૂપિયા 40 લાખના ખર્ચે આયુર્વેદિક હોસ્પિટલના કામોનું ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. ઓલપાડના ભૂટિયા હનુમાન મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, વીજળી, પીવાનું પાણી, આરોગ્ય અને શિક્ષણ સહિતની તમામ પ્રકારની જનસુવિધા વધારતા વિકાસ કામો રાજ્ય સરકાર કરી રહી છે. તેમણે સ્વચ્છતાને એક દિવસ માટે નહીં પરંતુ હર હંમેશ માટે આપણા જીવન અને સ્વભાવમાં વણી લેવા જણાવી સહિયારા પ્રયત્નોથી સ્વચ્છતા કાયમી રીતે જાળવીએ તો જ ગામ અને નગર સાથે રાજ્યને સ્વચ્છ અને સુંદર બનાવી શકાશે એવું ઉમેર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, ઓલપાડ ઇન્ચાર્જ સરપંચ આનંદભાઈ કહાર સહિત કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ પટેલ, સુનિલ પટેલ, જયેશ પટેલ સહિતના આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જી.
નમસ્કાર. આજે ઓલપાડ ખાતે ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ વિસ્તારોમાં સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત રૂપિયા 1.85 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ સાહેબની ખાસ ઉપસ્થિતિ રહી. આ કામોમાં ઓલપાડ ગામે ભૂટિયા હનુમાન મંદિરથી નિહોળા નગરમાંથી પસાર થતો કીમ રોડને જોડતો 60 લાખ રૂપિયાના પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે જ ઓલપાડ ગામે સર્કિટ હાઉસની બાજુમાં એક આયુર્વેદિક દવાખાનું જે વર્ષોથી લોકોની જરૂરિયાત હતી તે મુજબ સરકારશ્રીમાંથી મંજૂર થયેલ રૂપિયા 38.93 લાખની કિંમતનું આયુર્વેદિક દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે સાથે ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ વિસ્તારોમાં સરકારશ્રીની વિવિધ યોજના અને 15 નાણાં પંચ અંતર્ગત રૂપિયા 60 લાખ રૂપિયાના કામોનું આજે મુકેશભાઈના ખાસ ઉપસ્થિતિમાં આ તમામ કામોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે ગ્રામ પંચાયત શોભનદોડ, સાંસદ સભ્યની ગ્રાન્ટ, એટીવીટી જેવી વિવિધ સરકારની પ્રજાલક્ષી યોજના દ્વારા ઓલપાડ ગામના તમામ વિસ્તારોમાં એક પણ કામ બાકી નહીં રહે એવા હેતુસર આજે તમામ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આગામી સમયોમાં ઓલપાડમાં હરપટીઓના મુખ્યત્વે જે વિસ્તાર છે, મોટા હરપટીવાસ છે, ટેકરા હરપટીવાસ છે, શાંતિનગર છે, આ તમામ વિસ્તારોમાં ઓછામાં ઓછા 250થી 200 જેટલા ઘરોનું સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત એમોને પાકા પાકા ઘરનું ઘર મળી જાય એવા તમામ કામોનું આજે વિધિવત રીતે સરકારશ્રીની યોજનાઓમાંથી મંજૂર કરાવી આ તમામ કામો આગામી સમયમાં પૂરા પૂરા કરવા માટેના અમે ઓલપાડ ગ્રામ પંચાયત કટિબદ્ધ છે.